સુરત શહેરમાં ટ્રાફિકની સમસ્યાને દૂર કરવા માટે પાલિકા દ્વારા હાલ રસ્તાઓ પહોળા કરી રહ્યા છે, ત્યારે આંજણાથી ખરવરનગર સુધીના રોડ પહોળો કરાશે તો વાહન ચાલકોને ટ્રાફિકમાં રાહત મળશે તેવું જણાવવામાં આવ્યું હતું. ટ્રાફિકનું ભારણ હળવું કરવા આંજણાથી ખરવરનગર ખાડી બ્રિજ સુધીના રોડને વાઇડનિંગ કરી ફૂટપાથ બનાવાશે. ખરવરનગરથી પરોત પાટિયા સુધીના કેનાલ રોડ પર પીક અવર્સમાં ટ્રાફિકનું ખૂબ જ ભારણ રહે છે. આ વિસ્તારમાં રોજે રોજ સર્જાતી ટ્રાફિક સમસ્યાને પગલે હજારો વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જેથી આંજણાથી ખરવરનગર ખાડી બ્રિજ સુધીનો રોડને વાઇડનિંગ કરવાનો પાલિકા દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. હાલમાં ભાઠેના જંકશન પર ફ્લાયઓવર બ્રિજની કામગીરી ચાલી રહી છે. આ રસ્તા પર ટ્રાફિકનું ભારણ વધારે રહે છે. ભાઠેના વિસ્તારમાં સાકાર થઈ રહેલા ફ્લાયઓવર બ્રિજની નીચેના ભાગમાં વાઇડનિંગ કરાશે. આ સાથે ટીપી સ્કીમ નંબર સાત આંજણામાં આવેલા રેલવે ઓવર બ્રિજથી ખરવરનગર ખાડી બ્રિજ સુધીના સાઠ મીટર કેનાલ રોડને વાઇડનિંગ કરાશે, તેમજ હાલના રોડને રીકાર્પેટ પણ કરાશે. આ કામગીરી પાછળ અંદાજે બે પોઈન્ટ છોતેર કરોડનો ખર્ચ કરાશે તે વિભાગના અધિકારીએ કહ્યું છે. પાલિકામાં તાજેતરમાં જ મળેલી જાહેર બાંધકામ સમિતિની બેઠકમાં આ કામના અંદાજને મંજૂરી આપવામાં આવી હતી. આ ઉપરાંત જાહેર બાંધકામ સમિતિની મળેલી બેઠકમાં એજન્ડા પરના તમામ કામોને બહાલી આપવામાં આવી છે, જેમાં ભટાર વિસ્તારમાં રસોલાબાદથી ગાંધી કુટીર ખાડી બ્રિજ સુધીના સર્વિસ રોડને કાર્પેટ કરવાના છન્નું પોઈન્ટ સત્યોતેર લાખના કામો પણ મંજૂર કરવામાં આવ્યા હતા તેવું અધિકારી ઉમેર્યું હતું. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.